સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં એક ઇસમને મહિલાઓએ સાગરીતો સાથે મળી મારમારી બ્લેકમેલ કરી રૂપિયા પડાવ્યા હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે પાંચ રૂપિયાની ધરપકડ કરી સુરત શહેરના ઝોન શો ડિવિઝનમાં આવેલા સચિન જેડીસી પોલીસ મથક વિસ્તારમાં એક મહિલાએ તેના ચાર સાગરીતો સાથે મળી એક યુવાનને લાકડાના ફટકાથી માર મારી ડરાવી ધમકાવી તેનો વિડિયો બનાવે બ્લેકમેલ કરી ત્રણ હજાર રૂપિયા પડાવી લીધા પંદરસો રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરી વિડીયો વાયરલ કરવાની ધમકી આપે ત્યારબાદ ફરી રૂપિયાની માંગણી કરતા યુવાન દ્વારા સચિન જેડીસી પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા સચિન જેડીસી પોલીસે ગુનો નોંધી મહિલાને તેના ચાર સાગરી તો મળી પાંચ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષસિંહજી સાહેબના ગુનાખોરો સામે કડક હાથે કામ લેવાના એલાન તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના શરીર સંબંધી ગુનાઓની બાબતમાં કડક હાથે દાબી દેવાની સૂચનાના અન્વયે અત્રેના ઝોન સિક્સ જે ડિવિઝનના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ એક ફરિયાદી નામે સમય મુકેશભાઈ સિંગલ આવેલા હતા અને તેઓએ તેમને એક મહિલા અને એની એના અન્ય સાગરિતોએ બન લાકડાના ફટકાનો માર મારીને તથા ડરાવીને તેમજ નગ્ન કરીને તેમનો વિડીયો ઉતારી લઈ બ્લેકમેલ કરી રોકડા ત્રણ હજાર રૂપિયા પડાવી લેવાના અને પંદરસો રૂપિયા ટ્રાન્સફર કરી લઈ તથા વિડીયો જાહેર કરી દઈ અપમાનિત કરી અને બ્લેકમેલિંગ કરી વધુ પૈસા માંગણી કરતા હોય તેવી ફરિયાદ લઈને આવ્યા હતા આ બનાવના અન્વયે અત્રેના જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો દસ બે ત્રણસો અગિયાર ત્રણસો આઠ સાત ત્રણસો એકાવન ત્રણ ત્રણસો બાવન એકસો પંદર બે ત્રણ પાંચ તથા આઈટી એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે એટલું જ નહીં પરંતુ ગુનામાં સામેલ એક મહિલા આરોપી અને એના અન્ય ચાર સાગરીતોને પણ અટક કરી લેવામાં આવેલ છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે